સાઉથની ફિલ્મ જેવી સુરતમાં ધમાલ. CCTV અંગત અદાવતમાં તલવાર, કુહાડી જેવા હથિયારો વડે અસામાજિક તત્વોએ વાહનોમાં તોડફોડ કરી પોલીસથી બચવા વાળ કપાવી નાખ્યા. સલાબતપુરા પોલીસ મથકની હદ વિસ્તારમાં સામાન્ય ઝઘડાની અદાવતમાં અસામાજિક તત્વોએ ઘાતક હથિયારો વડે સાઉથની ફિલ્મમાં જોવા મળતો હોય તેવો આતંક મચાવ્યો હતો. આઠથી દસ જેટલા અસામાજિક તત્વોએ તલવાર, કુહાડી, ધારિયા સહિત જુદા જુદા હથિયારો વડે જાહેરમાં ધમાલ મચાવી હતી અને ગાડીઓમાં તોડફોડ કરી હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સલાબતપુરા પોલીસે સીસીટીવીના આધારે છ જેટલા આરોપીની ધરપકડ કરી છે.